ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ તૃતીયોધ્યાયઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અધ્યાય 3 કર્મયોગ, શ્લોક ક્રમાંક 8. એ પહેલાંનું આપણે જોઈ લઈએ તો ગીતા પોતાની શૈલી અનુસાર પ્રથમ પ્રસ્તુત વિષયનું વિવેચન કરે છે અને પછી કરવાથી શું લાભ થાય અને નહીં કરવાથી શું હાનિ થાય એ બતાવે છે. તે પછી તેનું અનુષ્ઠાન કરવાની આજ્ઞા આપે છે. અહીં પણ ભગવાન અર્જુનના પ્રશ્ન કે મને ઘોર કર્મમાં શા માટે જોડો છો, એનો ઉત્તર આપતા પહેલાં કર્મોના સર્વથા ત્યાગને અસંભવ બતાવે છે. પછી કર્મોનો સ્વરૂપથી ત્યાગ કરીને મનથી વિષય ચિંતન કરવાને મિથ્યાચારી કે દંભાચારી બતાવીને નિષ્કામ ભાવથી કર્મ કરવાવાળા મનુષ્યને શ્રેષ્ઠ બતાવે છે. હવે આ શ્લોકમાં ભગવાન તેના અનુસાર કર્તવ્ય કર્મ કરવાની આજ્ઞા આપે છે. તો આપણે શ્લોક ક્રમાંક 8 જોઈ લઈએ. નિયતં કુરુ કર્મ ત્વં કર્મ જ્યાયો હ્યકર્મણઃ શરીરયાત્રાપી ચ તે ન પ્રસિદ્ધ્યેદ કર્મણઃ. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે, આથી તું શાસ્ત્ર વિહિત સ્વધર્મરૂપી કર્તવ્ય કર્મ કર, કેમ કે કર્મ ન કરવા કરતાં કર્મ કરવું જ શ્રેષ્ઠ છે. તેમજ કર્મ ન કરવાથી તારો શરીર નિર્વાહ પણ સિદ્ધ નહીં થાય. શ્રી રામસુખદાસજી સ્વામી સાધક સંજીવનીમાં વર્ણન કરે છે કે પહેલું ચરણ છે નિયતં કુરુ કર્મત્વમ. તો એમાં શાસ્ત્રમાં જે વિહિત કર્મો છે તે કરવાની આજ્ઞા આપી છે. વિહિત કર્મ એટલે કે શાસ્ત્રમાં કહેલી છે એ આજ્ઞારૂપી કર્મ, જેવા કે વ્રત, ઉપવાસ, ઉપાસના વગેરે. એ બધું કરવાનું અઘરું છે, પરંતુ નિષિદ્ધ કર્મોનો ત્યાગ કરવો સહેલો છે. કે આ શાસ્ત્રમાં આપણને કહ્યું હોય કે આ નથી કરવાનું, તો એ કરવું સહેલું છે, પણ શાસ્ત્રો પ્રમાણે આપણે વ્રત, જપ, ઉપવાસ, ઉપાસના કરવાની ઘણી કઠણ પડે છે.
શાસ્ત્રો એમ કહે છે કે જે કર્મો તમને કરવા માટે અંદર લખ્યું છે, જો એ નહીં કરો તો એટલો દોષ નથી થતો, પણ જે નિષિદ્ધ કર્મો છે તેનો ત્યાગ કરવામાં તો લાભ જ છે. એટલે કે જે નથી કરવાનું એ નહીં કરવાનું, એમાં લાભ છે. જેમ કે જુઠ્ઠું નહીં બોલવું, ચોરી નહીં કરવી, હિંસા નહીં કરવી, આ બધા. તો આ બધા નિષિદ્ધ કર્મોનો ત્યાગ કરવો, હિંસા નહીં કરવી, એ બધા. વર્ણ, આશ્રમ, સ્વભાવ તેમજ પરિસ્થિતિ પ્રમાણે જે પણ આપણને કર્તવ્ય કર્મ પ્રાપ્ત થયું હોય, જેમ કે ભોજન કરવું, વેપાર કરવો, મકાન બનાવવું, માર્ગ, ભૂલેલ વ્યક્તિને માર્ગ બતાવવો, આ બધો નિયત કર્મ કર્યું એ કહેવાય. નિયતં કુરુ કર્મત્વમ, આ પદો વડે ભગવાન અર્જુનને એમ કહે છે કે તું વર્ણ પ્રમાણે ક્ષત્રિય છે, એના અનુસાર પરિસ્થિતિ પ્રાપ્ત યુદ્ધ કરવું એ તારું સ્વાભાવિક કર્મ બની જાય છે. ક્ષત્રિયને માટે યુદ્ધરૂપી હિંસાત્મક કર્મ ઘોર દેખાતું હોવા છતાં પણ તે ઘોર નથી, કારણ કે તે અધર્મ વિરુદ્ધનું યુદ્ધ છે. તો એ અર્જુન માટે નિયત કર્મ જ છે. એમ જોવા જઈએ તો દુર્યોધન વગેરે માટે પણ યુદ્ધ વર્ણ ધર્મ અનુસાર પ્રાપ્ત કર્મ જ છે, પરંતુ તે અન્યાયયુક્ત હોવાને કારણે નિયત કર્મથી વિરુદ્ધ કહેવાય, કારણ કે તેઓ યુદ્ધ કરીને અન્યાયપૂર્વક રાજ્ય છીનવી લેવા ઈચ્છે છે. આથી તેઓને માટે આ યુદ્ધ નિયત તથા ધર્મયુક્ત કર્મ ન કહેવાય. પરંતુ અર્જુન માટે નિયત કર્મ ચોક્કસ કહેવાશે, કારણ કે અન્યાય વિરુદ્ધ લડાઈ કરી રહ્યો છે અને પોતે ક્ષત્રિય છે. બીજું ચરણ છે કર્મ જ્યાયો હ્ય કર્મણઃ. તો પહેલા શ્લોકમાં જ અર્જુને કહ્યું છે કે જો આપ કર્મની ઉપેક્ષાએ જ્ઞાન શ્રેષ્ઠ માનો છો તો મને ઘોર કર્મમાં શા માટે જોડો છો? તો એના ઉત્તરમાં ભગવાન કહે છે કે કર્મ નહીં કરવાની અપેક્ષાએ કર્મ કરવું એ જ મને શ્રેષ્ઠ માન્ય છે. આ રીતે અર્જુનનો વિચાર યુદ્ધરૂપી ઘોર કર્મથી નિવૃત્ત થવાનો છે અને ભગવાનનો વિચાર અર્જુનને યુદ્ધરૂપી જે એનું નિયત કર્મ છે એને કરાવવાનો છે. એટલા માટે ભગવાન કહે છે કે દોષયુક્ત હોવા છતાં પણ સહજ રીતે કર્મનો ત્યાગ નહીં કરવો જોઈએ, એટલે કે આપણા પક્ષે જે નિયત કર્મ આવ્યું છે તેને કરવું જ જોઈએ. સહજં કર્મ કૌંતેય સદોષમપી ન ત્યજેત. 18મા અધ્યાયમાં શ્લોક નંબર 48માં છે કે તેના ત્યાગથી દોષ લાગે છે તેમજ કર્મોની સાથે પોતાનો સંબંધ પણ ચાલુ રહે છે. આથી કર્મનો ત્યાગ કરવાની અપેક્ષાએ નિયત કર્મ, એટલે કે જે કર્તવ્ય રૂપે આપણને કર્મ મળ્યું છે તે તો ચોક્કસ કરવું જોઈએ અને એ જ શ્રેષ્ઠ છે. ત્રીજું અને ચોથું ચરણ, શરીર યાત્રા પિચતે ન પ્રસિદ્ધયેદ કર્મણઃ. તો અર્જુનના મનમાં એવો ભાવ ઉત્પન્ન થઈ ગયો હતો કે જો કર્મ જ ન કરવામાં આવે તો કર્મોથી આપોઆપ સંબંધ છૂટો થઈ જશે, અલગ થઈ જશે. એટલા માટે ભગવાન વિવિધ પ્રકારની યુક્તિઓ દ્વારા તેમને કર્મ કરવાને માટે પ્રેરિત કરે છે. તે જ યુક્તિઓ પૈકી એક આ યુક્તિનું વર્ણન કરતા ભગવાન કહે છે કે અર્જુન, તારે કર્મો તો કરવા જ પડશે, બીજાની તો વાત જ ક્યાં છે, કર્મ કર્યા વિના તારો શરીર નિર્વાહ પણ અસંભવ બની જશે. આ શ્લોક દ્વારા ભગવાન અર્જુનને નિમિત્ત બનાવીને સાધકોને સાવધાન કરે છે કે તેઓએ પોતાની અનુકૂળતા તથા સુખબુદ્ધિ, કે જે સાધનામાં મૂળ વિઘ્ન છે, તેનો ત્યાગ કરીને કર્તવ્ય કર્મોને કરવામાં ભારે તત્પરતાથી લાગી જવું જોઈએ. નિષ્કામ ભાવથી કર્મ કરનાર કર્મયોગી માત્ર સ્વરૂપથી કર્મોનો ત્યાગ કરનારાઓથી અથવા સકામ ભાવે કર્મ કરનારાઓથી જ શ્રેષ્ઠ નથી, બલકે જ્ઞાન યોગીથી પણ શ્રેષ્ઠ છે. એથી ભગવાન આ પ્રકરણમાં નિષ્કામ ભાવથી કર્મ કરવા પર વિશેષ ભાર મૂકી રહ્યા છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરશો તથા જો આ ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. બધાને ભાવથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.